અમદાવાદ શહેરમાં વિધર્મી યુવકે એક હિન્દુ યુવતીને પ્રેમજાળમાં ફસાવી તેના પર દુષ્કર્મ ગુજારતા સોલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. અને ઉલ્લેખનીય છે કે આ આરોપી પર ભૂતકાળમાં હત્યા અને સહિતના ગંભીર રીતે ગુનો નોંધાઈ ચૂક્યા છે. અને આ અમદાવાદમાં ખાડોલિયા વિસ્તારમાં રહેલ અને હોસ્પિટલમાં નર્સ તરીકે કામ કરતી હોવાનું સત્યાવીસ વર્ષીય યુવતી સાથે દુષ્કર્મ ગુજાર્યું હોવાની ઘટના બની છે. અને આ દોઢેક વર્ષ પહેલા આ યુવતીને તેના મિત્ર મારફતે અલ્ફાઝ કાઝી નામના મહેસાણા યુવક સાથે પરિચય થયો હતો, જે બાદ તેઓ અવારનવાર મળતા હતા અને થોડા મહિના બાદ પહેલા યુવતીને આ અલ્ફાઝ અવારનવાર મળવા મળવા આવતા હતા અને આ થોડા મહિના પહેલા યુવતીને અલ્ફાઝ કાઝી સાથે મહેસાણા બાજુ જતી હતી ત્યારે તેને યુવતીને જણાવ્યું હતું કે દારૂની ગાડી પકડાય સમયે યુવતીને જાણ થઈ હતી અને કે આરોપી દારૂનો ધંધો કરે છે, જેના કારણે યુવતીએ તેની સાથે મિત્રતા ઓછી કરી નાખી હતી અને આ સત્તર મેના બે હજાર ચોવીસના રોજ યુવતીના ઘરે હાજર હતી અને તે વખતે અલ્તાજ કાઝીના બપોરે બે વાગ્યા આસપાસ તેના ઘરે આવ્યો હતો અને તેને પોતાની સાથે લઈ જવા માટે દબાણ કર્યું હતું અને યુવતીને ના પાડતા આરોપીએ તેને સોસાયટી બદનામ કરી નાખશે અને આ તેમ ધમકી આપી હતી કે તેના કારણે યુવતીને તેની સાથે ગઈ હતી અને આ આરોપી તેને અલગ અલગ જગ્યાએ ફેરવી રાત્રે અગિયાર વાગ્યા આસપાસ મહેસાણા ખાતે ગંગોત્રી ગેસ્ટ હાઉસ નામની જગ્યાએ લઈ જઈ બળજબરીપૂર્વક તેને દુષ્કર્મ ગુજારી હતી. આ ઘટનાના થોડા દિવસ બાદ ફરી અલ્તાજ કાઝીને આ યુવતીએ પાડતા આરોપી તેનું ઘરની નીચે આવ્યો હતો.
આવા જ નવા સમાચાર જોવા માટે અમારી NB GUJARATI ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો.